નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન, જય મા મોગલ. ખેતીવાડીના નવા વિડીયોમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, આજે તો આપણે આપણા મિત્રની વાડીએ આવેલા છીએ. મિત્રો, આ તમે જોવો છો તે સોયાબીન છે. મિત્રો, આ મિત્રો મારા મિત્રનો કપાસ છે. તો મિત્રો, મારા મિત્રની વાડીએ છીભડા પણ વાવેલા છે. જે કોઈને છીભડા ખાવા હોય એ મારી મિત્રની વાડીએ પૂગી જાય. જો મિત્રો, છીભડા આવા જો બે ત્રણ છીભડા છે. તો મિત્રો, મારા મિત્રએ માંડવી પણ વાવેલી છે. જો આવી રીતની કંઈક માંડવી છે મિત્રો. તો મિત્રો, મારા મિત્રને ત્યાં મોટો બધો ટાંકો પણ છે. જો મિત્રો, હું પણ ત્યાં ટાંકામાં જોવા જાઉં છું. મિત્રો, અત્યારે આ ટાંકામાં પાણી નથી ભરતા, શેવાળ જ જામી ગયો છે વરસાદના કારણે. મિત્રો, પછી ભરશું, તમે પણ નાહવા આવજો. મારા મિત્રની વાડીએ કૂવામાં કેટલી બધી માછલીઓ છે. મિત્રો, જોઈ શકો છો કેટલી બધી માછલીઓ. આવા જ ખેતીવાડીના વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.